હાલો, જો અટાણે હે ને વાગ્યા સવારના નવ ને હું હે ને પોતા કરતી હતી તો મારી પોતાની ડોલને જો અહીંયા પીડ્યા જતા. ને અમારા મમ્મી હે ને એ વરસ આખાનું કામ કરે, મિક્સિંગ ડિક્સિંગ કરવાનું, ચટણી ભેરવવાનું. મનસાબેન સિલાઈનું કામ કરે છે એનું રેગ્યુલર. હા, એ ને કે ને અહીંયા હાલે હાજ હેવીનું કામ એકદમ. આપણી તેમાં હાલીએ નહીં જોકે એ મમ્મી કરે તો હું તમને બેક કેમેરાથી દેખાડા બધાયની. હળદર ભરવાનું હતું તો હળદર ભરી લીધી, ધાણા જીરું દરાવવાનું હજી બાકી છે ને ચટણી દરાવી લીધી. તો હે એમાં ચટણીમાં મીઠું અને તેલ ભેરવે અને ભરવાનું હોય તો મમ્મી ભરે તો તમને બધાને દેખાડા. જો આમાં હે ને મમ્મી આ કરે ભેરવણું, આમાં ચટણીમાં મીઠું ને તેલ શીકાવવાનું થઈ આવતી ને તેલ ભેરવું. એનીથી કામ થાય મમ્મી, મીઠું ને તેલ ભેરવીએ તો બગડે નહીં અને કલરવાળી કલરવાળી એવી ને એવી રહી ને.
બગડે ન ચટણી. વરા હા રીએ. કલર કલર અસલ એવો ને એવો રીએ.
ઓકે, સારું. ઓલી બરણી ભરવાની છે જોવા પડી ને આજે ઠામ વિસરવાના તો બાકી પડ્યા. પેલું એક ગુલાબી કલરનું ડબલું મીઠાનું હોય ને કેટલી તેલની છે. કિલો કેટલું ભરવા દેવાય તેલ કે?
હા.
હા,
શીખ આવે પણ રેજે.
એટલે કે આવા જો આવા હાથમાં કોથળીને પહેરે ને આમાં ભેરવવાનું થાય આવું. આપણી તો ન હાલી આમાં, આપણું ગજુ નહીં આમાં. તીખા એકદમ ફૂલ મરચાં લઈને દરાવ્યા હતા, મસ્તીના દરાઈ ગયા અસલના. એટલે મીંદડો એમાં બેહેન સાયકલીઓને વાટ જોવે કે કોઈ હેઠી આવે તો હું ખા. ને આ બિન પણ અહીંયા ઊભીને જોવે કે માં કંઈક ભેરવે ને મણી દે જો ખાવા તો હું પણ લાભ લા. ને એક આ આંબલીમાં હે ને કાતરા પાક્યા હસલના, ઓછા ટોટ ડેરી હાવ પણ હે ને અપડાતા જ નથી ત્યાંથી, લાલ લાલ ટેટા જેવા હે, પણ કઈ કઈ પૂગતું નથી ત્યાં. બધાયથી મોટા મોટા આકડીઓ લઈને ટ્રાય મારી લીધી. જો વાય પણ અસલ ના હે ત્યાં તાજ સાહેબ આવે એટલે સડાવવાથી કાંકથી કંઈક કર્યું તાર થાહે. ઈ ગા મોટર ચાલુ કરવા ટાણમાં. ને આ બીજા ટીંગાય ને હવેંગીડા હે, તે તા પાડીને ગાય ને બધાય બહુ ખાય. એ તો હેઠા પડે તાર ખાય. આ બહુ ભાવે આણે અસલના બોર જેવા કે ખાટા મીઠા હે, સ્મેલ એવી આવતી હે તે બધાય ખાય. ને અહીંયા કામકાજ હાલે, હા બધું ફેરવવાનું તો ફેરવાઈ જાય ને હું કરેલા પોતું. ને આ બે અહીંયા બાતી બાતીમાંથી આ પૂગે આવ્યું ઘરમાં. એવું આજે આખો દી અહીંયા રહે. પંખો ચાલુ કરવો છે ને તો એ અમારે ધ્યાન રાખવું પડે, એને તો કંઈ ઉપાધિ ન હોય. જોઈ બાધે હતી ત્યાં એક ઓલામાં ટીંગા હાટું થઈને બે બાઈકથી એવું પંખાના કળામાં મારા ફરત્યું જો બાધ્યું.
એનો આખો દીવો આવેલો રહે. અને એક ઓલી સામે તળી દેખાય ને, હા, એનું હમણાં સમારકામ કરવાનું છે. લગ્નગાળો છે હમણાંથી પૂરો થઈ જાય ને એટલે એ અંદરથી કંઈક આખી વા તળી પડી તો એ એક કાઢવાની છે. બાકી આ ઘુમરિયું લઈને એમાં બાજથી અને હું મારું કામ કરવા માંડા. અહીંયા પડ્યું હા ડોલ નથી ને જો વા હે એ ઘઉં લઈ લીધા તો એમાં એ પાવડર બાવડર ભેરવે અને બાસકા પેક કરીને મૂકી દીધા કે કોઠીમાં હે ને આજે પરવાના થોડા ઘઉં પડ્યા ને તો એ પૂરા થઈ જાય ને એ પછી હે એ વિસરે અને પાછી સૂકવે ને પછી આ એમાં નાખી દીધું. ત્યાં હું ત્યાં એને બાસકામાં પાવડર ભેરવીને રાખી દીધા, એવું બધું હે. ને આ ઓલી ટીવી હે આ શોકેસને એમાં જવા દીધું, કારણ કે આ ટીવી આ મોટી લીધી હતી ને એમાં હમાતી નહોતી, એટલે પછી અહીંયા બીજું ટેબલ રાખીને અહીંયા શિફ્ટ હેઠી કરી દીધી, એવું બધું હે. બાકી એવું હું પોતું કરેલા વેલેરું નકર આમાં વાતોમાં દુખીએ નહીં મારું.